જય બાબારી મિત્રો, આજે મારો પગપાળા યાત્રાનો પાંચમો દિવસ શરૂ થઈ ગયો છે. સવારના ચાર વાગી ગયા છે અને ચાલવાનું શરૂ કરી દીધું છે. તો પાછળની નાઇટ અમે રોકાયેલા હતા કાંધોથી થોડા આગળ, ત્યાં આગળ રહેવા નાહવા ધોવાની બહુ મસ્ત જગ્યા હતી. અને હવે ચાલવાનું શરૂ કરી દીધું છે, તો મળીએ આગળ. જય બાબારી મિત્રો, જે સવાર થઈ ગઈ અને અમે હવે લુણી નદીનો ઢાળ ચડી રહ્યા છીએ. સવારનો ચાય નાસ્તો થઈ ગયો છે અને ચાલવાનું શરૂ છે. તો બોલો રામાપીરની જય, જય બાબારી,
જય બાબારી.
તો મિત્રો, આ છે લુણી નદીનો ઢાળ, અમે ઉતરી રહ્યા છીએ. આ લુણી નદીનો ઢાળ છે. સવાર સવારમાં અમે ઢાળ ઉતરી ગયા અને આ બાજુ સામે દેખાય પાણી છે. તો હવે અમે તો મિત્રો હવે અમે સવારનો નાસ્તો કરવા બેઠા છીએ. નાસ્તામાં ચાય અને પૌવા બનાવેલા છે, બેટી પૌવા જમેલા છે, આ બાજુ બેઠા છે. તો મિત્રો, અમે હવે સવારનો નાસ્તો કરીને પહોંચી ગયા ગુડામાલાની શહેરમાં. તમે જોઈ શકો છો ગુડામાલાની સિટી છે. કેટલાક મિત્રો પાછળ આવેલા છે અને મારા દાદા આગળ જઈ રહ્યા છે. તો અમારે બપોરનું જમવાનું ડીસા કેમ્પમાં છે. ટ્રેક્ટર આગળ બનાવે છે પણ સમયના અભાવે ત્યાં અમે પહોંચી શક્યા નથી. તો અહીંયા ડીસાનો કેમ્પ છે. તમને બાબારી ખુશ રાખે, જીવનમાં ખૂબ આગળ વધારે. જય બાબારી મિત્રો, બપોરના જમણવાર અને આરામ પછી ચાલવાનું શરૂ કરી દીધું છે. બપોરે જમવાનું આપણે ગુડામલાનીથી આગળ એક ડીસાનો કેમ્પ હતો, તે આગળ જમવાનું હતું. બહુ સરસ જમવાનું અને રહેવાનું, નાહવા ધોવાનું બહુ મસ્ત સુવિધા હતી. અને હાલ અમે પહોંચી ગયા છીએ નવાનગર ટોલગેટ પર. તો ચાલવાનું શરૂ છે. લગભગ ત્રણ વાગી ગયા છીએ.
જય બાબારી ડેટે.
જય બાબારી.
તો મિત્રો, રાજસ્થાનમાં અમુક જગ્યાએ ઘર પણ હજુ પ્રાચીન સમયના છે, તે તમે જોઈ શકો છો. મને તો આનું નામ આવડતું નથી, તમને આવડતું તો કોમેન્ટ કરજો. તો મિત્રો, સાંજના લગભગ છ વાગી ગયા છે અને હવે અમારું રાત્રિનું જમવાનું ચેનાલ કેમ્પમાં છે. તે મારા ગામના સગા થાય છે, તો એમને રામાપીર ખુશ રાખે, જીવનમાં ખૂબ પ્રગતિ કરાવે એવી શુભકામનાઓ. તો ત્યાં જતાં સુધી કદાચ અંધારું પણ થઈ જાય, તો વિડીયો શૂટ કરવાનું સેટ થાય નહીં. તો હવે મળીશું કાલે નવા દિવસમાં અને નવા વિડીયોની સાથે. બોલો રામાપીરની જય.